નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ હારીજમાં જલિયાણ ગ્રુપ દ્વારા આયોજિત સદસ્યતા સદસ્યતા અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા ત્યારે અભિયાન વચ્ચે શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં અનેક અફવાઓ ફેલાતા જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કરે મીડિયા સમક્ષ ખુલાસો કરતા જણાવ્યું હતું કે પાર્ટીના વફાદાર સદસ્ય તરીકેની ભૂમિકા ભજવી સદસ્યતા અભિયાનમાં જોડવાનું કામ અમારી ટીમ કરી રહી છે જેમાં ભાજપ સદસ્ય બનાવી કીટ વિતરણ કરતા હોવાની વાહિયાત વાતો બિલકુલ ખોટી છે જ્યારે તેઓના જન્મદિવસ નિમિત્તે શહેરમાં જરૂરિયાતમંદ પરિવારોને કરિયાના કીટ વિતરણ કરી સેવાના કાર્યમાં સહભાગી બન્યા હતા જલિયાન ગ્રુપ હંમેશા લોકોના હિત માટે જરૂરિયાતમંદ પરિવારોની પડખે રહી લોકોની મદદ કરે છે જેને લઈ ખોટી અફવાઓને લઈ થઈ રહેલ ચર્ચા બાબતે લોકોને જાણકારી આપી ખુલાસો કરવામાં આવ્યો હતો ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન ચાલુ છે તો એ અંતર્ગત હરિત શહેરમાં જલિયાણ ગ્રુપ દ્વારા અમે કેમ્પ કરી અને ભારતીય જનતા પાર્ટીના સદસ્યો બનાવીએ છીએ આરી જ આજુબાજુના ગામડાઓને લોકોને ડિજિટલ સભ્ય તરીકે કહેવાનો એનો અભ્યાસ નથી તો એ માટે અમે દસ છોકરાઓ બેસાડી અને એ લોકો આવે તો એ લોકોને ચા પાણી નાસ્તો કરાવી અને સભ્ય બને છે અને આ રીતે અમે સભ્યો બનાવીએ છીએ અને આ બાબતે અમે કોઈ પણ જાતની કીટ કે કોઈ પણ પૈસાનું વિતરણ કરતા નથી અને ઓનલી ને ઓનલી ભાજપના સભ્ય બનાવીએ છીએ ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ અમે

ચાહે ચા પાણી નાસ્તો મસ્ત મળે છે ખાઈ પી અને જોડાઈ અને અમે ત્યાં ઘરે જઈએ છીએ અને મારી એવી અપીલ છે કે જેટલા જેટલા વધારે જોડાવો એટલા સારું અને જેને જોડાવવું હોય તો અહીંયા આવી શકે છે